ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો. ધોરણ પાંચ વિષય ગણિતમાં આઠમું પ્રકરણ નકશા આલેખનમાં આપણે આગળ જોઈશું. હવે અહીંયા તમને આપ્યું છે કે જો નકશામાં એક સેમી બરાબર દસ કિમી જમીન પર અંતર હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે શું કીધું છે? એક સેમી બરાબર દસ કિમી અંતર, એટલે ધારો કે આ નકશામાં જે બધું અંતર સેમીમાં આપ્યું છે, પણ વાસ્તવિક અંતર તો આપણે કીધું જાણ્યું હતું ને કે કિલોમીટરમાં હોય, તો એક સેમી બરાબર દસ કિમી જમીન પર અંતર હોય તો તેના આધારે જવાબ આપવાના છે. તો તમે જોશો કે અહીંયા પાલનપુરથી અમદાવાદ સુધીનો રસ્તો આપ્યો છે. પાલનપુર, ઊંઝા, મહેસાણા, નંદાસણ, કલોલ, અડાલજ, સુભાષ બ્રિજ, અમદાવાદ. હવે એમાં પાલનપુરથી ઊંઝા વચ્ચેનું અંતર પાંચ સેમી, પાંચ સેમી કીધું છે તો કિલોમીટરમાં શું થાય? પચાસ કિલોમીટર થાય ને. ઊંઝાથી મહેસાણા કેટલું થયું? બે સેમી. એવી રીતે આમાં શું આવશે? વીસ કિલોમીટર આ આ બંને વચ્ચેનું અંતર. એમ મહેસાણાથી નંદાસણનું બે પોઈન્ટ પાંચ સેમી, તો બે પોઈન્ટ પાંચ સેમી એટલે મહેસાણાથી નંદાસણ આ બંને વચ્ચેનું અંતર કેટલું થાય? પચીસ કિમી. એવી રીતે આ અંતર પણ વીસ કિમી થાય. નંદાસણથી કલોલનું આનામાં શું આપ્યું છે? બે સેમી. હવે કલોલથી અડાલજ વચ્ચે એક પોઈન્ટ પાંચ સેમી, કિલોમીટરમાં ફેરવીએ તો કેટલું થાય? પંદર સેમી. અને અડાલજથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર એક સેમી, એક સેમી એટલે દસ કિમી. અને અહીંયા આપણે જોઈએ કે સુભાષ બ્રિજથી અમદાવાદ વચ્ચેનું અંતર એક સેમી, એટલે મતલબ આમ જોવા જઈએ તો દસ કિલોમીટર. તો હવે આપણને એમાં પૂછ્યું છે કે આ બધા વચ્ચેનું અંતર જે છે, તો આમાં પ્રશ્ન છે કે પાલનપુરથી મહેસાણા વચ્ચેનું અંતર શોધો. તો તમે જોશો પાલનપુર થી મહેસાણા અહીંયા આવ્યું, તો પાલનપુરથી મહેસાણા વચ્ચે જઈએ તો પહેલાં પાલનપુરથી ઊંઝા આવ્યું અને ઊંઝાથી શું આવે છે? મહેસાણા. તો પાલનપુરથી ઊંઝાનું અંતર નકશામાં પાંચ સેમી છે અને ઊંઝાથી મહેસાણા વચ્ચે બે સેમી છે. તો આપણે શું કરવાનું? પહેલાં એ બંનેનો સરવાળો કરી નાખવાનો. એ બંનેનો આપણે જો સરવાળો કરી નાખીએ, પાલનપુરથી આપણને કોનું અંતર શોધવાનું છે? મહેસાણા વચ્ચેનું અંતર. તો લખવાનું પાલનપુરથી મહેસાણા. તો બંને વચ્ચે તમે જોઈ શકો છો આનામાં પાંચ અને આ બે, તો પાંચ વત્તા બે તો એનું શું થાય? સાત જવાબ આવ્યો. તો એ શું છે? આ તો સાત સેમી છે. બંને વચ્ચેનું અંતર નકશા પર કેટલું છે? સાત સેમી. પણ એનું સાત સેમી, એક સેમી બરાબર શું છે? દસ કિમી. તો આ સાતને આપણે દસ જોડે ગુણીએ તો જવાબ શું આવશે? સિત્તેર કિમી. તો પાલનપુરથી મહેસાણા વચ્ચેનું અંતર કેટલા કિમી થાય? સિત્તેર કિમી થાય. તો સેમ એ જ રીતે તમને પૂછ્યું છે મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર કેટલું થાય? મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર કેટલું થાય? તો તમે જોઈ શકો છો કે મહેસાણાથી અડાલજની વચ્ચે નંદાસણ આવ્યા, કલોલ આવ્યું અને પછી અડાલજ આવ્યું. તો મહેસાણાનું અડા નંદાસણ વચ્ચેનું બે પોઈન્ટ પાંચ, પછી આ બે સેમી અને એક પોઈન્ટ પાંચ. તો આપણે હવે એ બધાનો વચ્ચેનો તમે સરવાળો કરી નાખો. મહેસાણાથી અડાલજ.
મહેસાણાથી અડાલજ બે પોઈન્ટ પાંચ વત્તા બે સેમી વત્તા એક પોઈન્ટ પાંચ. તો આપણે જોઈએ આ પોઈન્ટ પોઈન્ટમાં પાંચ પાંચ છે એટલે દસ થાય, એટલે અહીંયા અહીંયા એક આવે તો બે ને બે ચાર પાંચ અને એક છ, એટલે કેટલા આવે? છ સેમી જવાબ આવે. શું આવે? છ. છ પોઈન્ટ જીરો એટલે આપણે છ જ લઈએ, ન ફાવે તો અહીંયા ઊભો કરવાનો સરવાળો બે પોઈન્ટ પાંચ વત્તા બે વત્તા એક પોઈન્ટ પાંચ. અહીંયા કાંઈ નથી તો આપણે પોઈન્ટ પર જીરો મૂકી દીધો. આમ કર્યું તો જવાબ શું આવ્યો? છ પોઈન્ટ જીરો એટલે છ જ આવે ને જવાબ. એવી રીતે હવે આ જે છ આવ્યો જવાબ એને આપણે દસ કિલોમીટર સાથે ગુણીએ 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 તો જવાબ શું આવે? સાહીઠ કિમી. તો મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર કેટલું થાય? સાહીઠ કિમી થાય. એવી જ રીતે લીધું છે ઊંઝાથી અમદાવાદ વચ્ચેનું અંતર કેટલું થાય. જો ઊંઝાથી અમદાવાદ વચ્ચે બે સેમી, બે પોઈન્ટ પાંચ સેમી, બે સેમી, એક પોઈન્ટ પાંચ સેમી, એક સેમી અને આ એક સેમી, આ બધાનો સરવાળો કરવાનો હશે. કેવી રીતે? ઊંઝાથી અમદાવાદ. હવે ઊંઝાથી અમદાવાદ જવું છે તો પહેલાં અહીંયા શું આપ્યું છે? બે સેમી. પછી શું આવે છે? બે પોઈન્ટ પાંચ સેમી. એના પછી આ અંતરમાં બે સેમી, પછી એક પોઈન્ટ પાંચ સેમી, પછી તમે જોજો આ એક સેમી અને આ પણ એક સેમી. આ બધાનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. તો હવે જો સરવાળો કરીએ, આપણે આડો જ કરીએ, પાંચ પોઈન્ટ પાંચ ને પાંચ દસ, એટલે એ જે પોઈન્ટવાળા છે એ આ બાજુ ઉપર લઈ લઈએ તો બે ને એક ત્રણ, ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ સેમી આવ્યો. શું જવાબ આવ્યો? દસ સેમી. હવે આ જે દસ સેમી જે છે એને આપણે દસ કિમી સાથે ગુણશું તો આપણે શું આવશે? સો કિમી અંતર આવશે. તમને આ ઊભો સરવાળો કરવો હોય તો ઊભો પણ કરી શકો છો. તો ઊંઝાથી અમદાવાદ વચ્ચેનું અંતર કેટલું થશે? સો કિમી થશે. હવે શું કે છે? નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર. નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું, આ નંદાસણ જે આપ્યું છે એનાથી સુભાષ બ્રિજ, તો નંદાસણ અહીંયા છે અને સુભાષ બ્રિજ આ બાજુ આવ્યો, તો નંદાસણથી સુભાષ બ્રિજની વચ્ચે બે સેમી, એક પોઈન્ટ પાંચ અને એક સેમી એ આવશે. તો તમે જોશો બે વત્તા એક પોઈન્ટ પાંચ વત્તા એક, જો આ બધાનો સરવાળો કરીએ તો જવાબ શું આવે? ચાર પોઈન્ટ પાંચ સેમી આવ્યો. ચાર પોઈન્ટ પાંચ સેમી. હવે આ જે ચાર પોઈન્ટ પાંચ સેમી છે એને આપણે કોની જોડે ગુણવાના? દસ જોડે ગુણવાના. કોની જોડે? દસ જોડે. તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ કરશું તો પિસ્તાલીસ આવે. તમે જો આ પોઈન્ટ પાંચ છે તેને તમે નીચે લઈ લો દશક તરીકે, આ દસ તરીકે લો તો આ બે ઉડી ગયા, તો જવાબ શું આવ્યો? પિસ્તાલીસ કિમી. પિસ્તાલીસ કિમી આ તમારો જવાબ આવ્યો ને. કેવી રીતે? આ પોઈન્ટ જે છે તમે ડાયરેક્ટ પણ કરી શકો છો અને આ પોઈન્ટ છે અહીંયા ચાર પોઈન્ટ પાંચ છે એટલે અહીંયા એના જે નીચે જે પોઈન્ટ કાઢી અને નીચે આપણે શું નાખ્યું? છેદમાં દસ મૂક્યા. એટલે એવી રીતે કરીને પણ જવાબ લઈ શકો. ત્યારબાદ છે પાલનપુરથી કલોલ. પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર. તો તમે જુઓ, પાલનપુરથી કલોલ વચ્ચેનું, તો પાલનપુર ક્યાં આવ્યું? અહીંયા. અને ત્યાંથી કયું અંતર માંગ્યું છે? કલોલ વચ્ચેનું. પાંચ સેમી, બે સેમી, બે પોઈન્ટ પાંચ સેમી અને બે સેમી, એ બધાનો આપણે સરવાળો કરવાનો. તો પાંચ, પછી શું છે? બે, બે પોઈન્ટ પાંચ સેમી અને પછી કેટલું છે? બે સેમી. આ બધાનો તમે સરવાળો કર્યો તો તમે જોશો કે પાંચ, અહીંયા જો પોઈન્ટ પાંચ તો એમ જ રહેશે, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તો અગિયાર પોઈન્ટ પાંચ સેમી થયું. હવે આજે અગિયાર પોઈન્ટ પાંચ સેમી જે થયું છે ને, તો હવે આપણે અગિયાર પોઈન્ટ પાંચ જે છે એના ગુણ્યા શું કરીએ? દસ કર્યું. તો અગિયાર પોઈન્ટ પાંચમાં પોઈન્ટ પાંચને આપણે ઓલું કરી નાખીએ છે, પોઈન્ટ કાઢી નાખવું હોય તો એકસો પંદર છેદમાં શું થાય? દસ આવે અને ગુણ્યા દસ, તો આ બંને ઉડી ગયા, તો એકસો પંદર કિમી અંતર થયું. તો પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર કેટલું થયું? એકસો પંદર કિમી. હવે તમને પ્રશ્ન પૂછ્યો છે, કયું અંતર વધારે છે, નંદાસણથી ઊંઝા કે કલોલથી કલોલથી અમદાવાદ? તો હવે નંદાસણથી ઊંઝાનું આપણે અંતર જુઓ. આ જે નંદાસણ આપ્યું છે ત્યાંથી આપણે ઊંઝાનું અંતર જુઓ, તો નંદાસણથી ઊંઝા આમ જવાનું, તો અહીંયા બે પોઈન્ટ પાંચ અને વત્તા બે, તો આ બંનેનો સરવાળો કેટલો થાય? ચાર પોઈન્ટ પાંચ થયું. અને ઊંઝાથી કલોલથી અમદાવાદ, હવે આ કલોલ છે, કલોલથી અમદાવાદ વચ્ચેનું અંતર શું થાય? એક પોઈન્ટ પાંચ સેમી વત્તા એક સેમી વત્તા એક સેમી, તો એ જવાબ શું આવશે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો કયું અંતર સૌથી વધારે થયું? નંદાસણથી ઊંઝાનું. નંદાસણથી ઊંઝાનું વધારે થાય ને, કેમ કે આ બંનેનો સરવાળો કર્યો તો શું આવ્યો? ચાર પોઈન્ટ પાંચ એટલે પિસ્તાલીસ કિમી. અને અહીંયા તમે આ બધો સરવાળો કરો તો ત્રણ પોઈન્ટ પાંચ એટલે પાંત્રીસ કિમી. એટલે કયું અંતર વધારે થાય? નંદાસણથી ઊંઝાનું. તો આમાં જવાબ આવશે નંદાસણથી ઊંઝાનું. કયું અંતર ઓછું છે, કલોલથી મહેસાણા કે નંદાસણથી અડાલજ? કલોલથી મહેસાણા કે નંદાસણથી અડાલજ? તો તમે જોશો કે સૌથી અંતર ઓછું હોય, આપણે જોશું કલોલથી મહેસાણા વચ્ચેનું અંતર જોશો, આ કલોલથી મહેસાણા વચ્ચેનું અંતર તમે જોશો તો ચાર પોઈન્ટ પાંચ સેમી અને નંદાસણથી અડાલજ. હવે નંદાસણ જે છે ત્યાંથી આપણે અડાલજ વચ્ચેનું અંતર તમે જોશો, જો કલોલથી મહેસાણા વચ્ચેનું અંતર ચાર પોઈન્ટ પાંચ એટલે પિસ્તાલીસ કિમી અને નંદાસણથી અડાલજ વચ્ચેનું અંતર બે વત્તા એક પોઈન્ટ પાંચ એટલે શું થાય? ત્રણ પોઈન્ટ પાંચ એટલે પાંત્રીસ કિમી. તો કયું અંતર ઓછું થયું? નંદાસણથી અડાલજ વચ્ચેનું અંતર ઓછું થાય.